નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર સદગુરુ કબીર મંદિર, દાદા ગુરુ જયરામદાસ સાહેબ મંદિરના આંગણે સદગુરુ કબીર મંદિર રે સદગુરુ કબીર સાહેબ જન્મ જયંતિ તેમજ સદગુરુ કબીર સાહેબ પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. સંતો, મહંતો, સામાજિક કાર્યકર્તાઓ પધાર્યા. ભક્તોએ આનંદથી સદગુરુ સાહેબના દર્શનનો લાહવો લીધો. ભજન, સત્સંગ તેમજ આનંદ આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.